શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં હું નીરજ શુક્લ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તારીખ અઢાર જુલાઈ બે હજાર પચીસ અને શુક્રવારનો દિવસ છે. જો તમે તમારા અંગત પ્રશ્નોના સમાધાન માટે ઈચ્છુક હો તો અમને નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં ફોર્મ આપેલું છે, એ ભરીને મોકલી શકો છો. અમે તેના જવાબો તમને કોસ્મો ટીવી દ્વારા જણાવીશું. વાત કરીએ અઢાર જુલાઈ બે હજાર પચીસને શુક્રવારના દિવસની. ચંદ્ર રાશિ મેષ છે, નક્ષત્ર અશ્વિની, અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની આઠમ છે, યોગ સુકમા સુકર્મા છે અને કરણ છે બાલવ. વાત કરીશું રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. ઓવરઓલ કામ કરશો એનું પરિણામ ઓછું મળવાનું છે. કામમાં ફોકસ રાખીને કામ કરશો તો ભૂલ થવાની શક્યતાઓ નહીવત રહેશે. હેલ્થમાં પચાસ ટકા સાથે કોસ્મોવાઇઝ મળી રહ્યા છે તો હેલ્થ એવરેજ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં અનુક્રમે પચાસ ટકા અને સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે તો સોશિયલ સર્કલમાં આજે વાણી અને વર્તનથી કોઈની લાગણીને ઠેસ ન પહોંચે એ રીતનું વર્તન કરવાથી આપ આગળ વધી શકો છો. અંગત સંબંધોમાં સિત્તેર ટકા સાથે કોસ્મોવાઇઝ ખૂબ જ સારા મળી રહ્યા છે તો આજે તમે અંગત સંબંધોમાં ફોકસ કરીને તેની પર ધ્યાન રાખીને સંબંધ સુધારવા માટે આજના દિવસનો ઉપયોગ કરી શકો છો. ઓવરઓલ આજનો દિવસ મધ્યમ રહી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે કેરિયરમાં ચાલીસ ટકા અને ફાઇનાન્સમાં ત્રીસ ટકા કોસ્મોવાઇઝ સાથે આજે દિવસ પ્રતિકૂળતા તરફ લઈ જઈ શકે છે. જો કામ કરવામાં કોઈ આજે કામ કરવામાં જો ધીરજ અને શાંતિ ન રાખી તો ભૂલ થવાની શક્યતાઓ રહી શકે છે. આજે કોઈ ઉપરી અધિકારીને ન ગમે એવું વર્તન ન કરશો. આજે ફાઇનાન્સમાં ત્રીસ ટકા કોસ્મોવાઇઝ સાથે પરિણામ ખૂબ જ ઓછું મળવાનું છે તો યોજનાબદ્ધ રીતે કામ કરવાથી તેમાં સુધારો લાવી શકાશે. અંગત સંબંધોમાં ચાલીસ ટકા અને સોશિયલમાં પચાસ ટકા કોસ્મોવાઇઝ સાથે આજે ખૂબ જ સાવધાની અને સંયમપૂર્વક આગળ વધવું જોઈએ. કોઈ બાળક અથવા તો પુત્ર કે પુત્રી કોઈ હઠ કરે અથવા કોઈ વસ્તુની માગણી કરે તો એને શાંતિથી સમજાવીને આગળ વધી શકશો. હેલ્થમાં ત્રીસ ટકા સાથે આજે માનસિક અને શારીરિક પરિણામોમાં થોડા અડચણો આવી શકે છે. કોઈ પડવા વાગવાથી અથવા તો નાની મોટી સમસ્યાઓથી પણ આપ ઘેરાઈ શકો છો. ઓવરઓલ દિવસ પ્રતિકૂળ જણાઈ શકે છે.
મિથુન રાશિના જાતકો માટે આજે કેરિયર સિત્તેર ટકા અને ફાઇનાન્સ એંસી ટકા કોસ્મોવાઇઝ બતાવી રહ્યું છે. આજે કોઈ પણ કામ કરશો તો ખૂબ જ સહેલાઈથી અને સરળતાથી થઈ જશે અને પરિણામ પણ ખૂબ જ સારું મળી શકે છે. આજે જો તમે કોઈ મહત્ત્વના કાર્ય પેન્ડિંગ હોય અથવા તો આજે કોઈ અચાનક કામ આવી પડ્યું હોય તો એ કરવાથી તમને એમાં બેનિફિટ મળવાની શક્યતાઓ વધી રહી છે. હેલ્થ બાબતે સાઠ ટકા સાથે એવરેજ હેલ્થ છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં સાઠ ટકા અને પચાસ ટકા સાથે આજે કોઈ મોટા ફેરફાર નથી થવાના, એવરેજ પસાર થઈ શકો છો. ઓવરઓલ આજે દિવસ કામ કરી અને એની ઉપર ફોકસ રાખી અને ફળ મેળવવા માટેનો રહી શકે છે. કર્ક રાશિના જાતકો માટે કેરિયર ચાલીસ ટકા અને ફાઇનાન્સ પણ ચાલીસ ટકા કોસ્ટવાઇઝ બતાવી રહ્યું છે. આજે કામ કરવામાં તો તકલીફ પડશે, પણ ફળ પણ મેળવવામાં એટલી જ તકલીફ પડી શકે છે. કોઈ પણ નાના કે મોટા કામ કરવામાં શાંતિ અને ધીરજ રાખવાથી થોડું પરિણામ સુધારી શકાય છે. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇઝ સાથે આજે કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. હા, કોઈ જૂની દવા ચાલતી હોય તો રેગ્યુલર લેવી જરૂરી બને છે. સોશિયલ સર્કલ અને લવ રિલેશનશીપમાં પચાસ પચાસ ટકા કોસ્મોવાઇઝ સાથે આજે દિવસ એવરેજ પસાર થઈ શકે છે. કોઈની સાથે ખોટી ટીકા ટિપ્પણી ન કરવી કે ખોટી ચર્ચા વિચારણામાં ન ઉતરવું જોઈએ. ઓવરઓલ દિવસ મધ્યમ અને તેનાથી નીચેની તરફ લઈ જઈ શકે છે. વાત કરીએ રાશિચક્રની પાંચમી રાશિ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજે કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં સાઠ ટકા કોસ્ટવાઇઝ બતાવી રહ્યું છે. આજે ઓવરઓલ જે કામ કરશો એનું રિઝલ્ટ તમને સારું મળી શકે છે. જૂના જો કાંઈ કોઈ કામ પેન્ડિંગ હોય અને એ કરી શકશો તો આજે એના માટે ફળ સંપૂર્ણ મળી શકે છે. હેલ્થ બાબતે પચાસ ટકા સાથે કોસ્મોવાઇઝ એવરેજ રહેવાના છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાવાના. સોશિયલ અને અંગત સંબંધોમાં અનુક્રમે સાઠ ટકા અને સિત્તેર ટકા કોસ્મોવાઇઝ સાથે આજે એવરેજ દિવસ પસાર થવાનો છે. આજે તમારો દિવસ ટોટલી અંગત સંબંધો પર ફોકસ રાખીને કરવાથી એના પરિણામો મેળવી શકશો. આજે અંગત પરિવારમાં કોઈને નાની એવી ગિફ્ટ કે નાની એવું કોમ્પ્લિમેન્ટ આપીને પણ તમે આજનો દિવસ સુધારી શકો છો. કન્યા રાશિના જાતકો માટે આજે દિવસ પ્રતિકૂળ રહેવાનો છે. કોસ્મોવાઇઝ ખૂબ જ ઓછા મળવાના છે. આજે કોઈ પણ કામ ન થાય તો એની ચિંતા કર્યા વગર દિવસ પસાર કરવો જરૂરી બને છે. આજે તમને કોઈ ઉકસાવે અથવા એગ્રેશન આવે તો એના પર શાંતિથી કાબુ મેળવીને ધ્યાન, પ્રાણાયામ અને તમારી મનોરંજન પ્રવૃત્તિઓમાં સમય પસાર કરવાથી આમાંથી બચી શકાશે. કેરિયરમાં વીસ ટકા અને ફાઇનાન્સમાં પણ વીસ ટકા કોસ્મોવાઇઝ બતાવી રહ્યું છે. કોઈ કામ ન થાય, કામનું ફળ પણ ન મળે, એનું ફ્રસ્ટ્રેશન આજે તમને માનસિક પરિતાપમાં દેખાઈ શકે છે. હેલ્થમાં કોસ્મોવાઇઝ ફક્ત દસ ટકા બતાવી રહ્યું છે, તો એની અસર એના પર પડી શકે છે. સોશિયલ સર્કલ અને અંગત રિલેશનશીપમાં વીસ વીસ ટકા કોસ્મોવાઇઝ સાથે આજે જો તમે ધ્યાન નહીં રાખો તો બંને ક્ષેત્રોમાં નુકસાન થઈ શકે છે. ઓવરઓલ આજનો દિવસ ખૂબ જ શાંતિથી અને સંયમથી પસાર કરીને તમારી મનગમતી મનોરંજન પ્રવૃત્તિમાં પસાર કરશો તો એક તરફ સારું જશે.
વાત કરીએ રાશિચક્રની સાતમી રાશિ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહી શકે છે. કેરિયર અને ફાઇનાન્સમાં ત્રીસ ટકા અને ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે કોઈ મોટા કામ આજે હાથ પર લેવા હિતાવહ નથી. કોઈ મોટી યોજનાઓ હોય કે કોઈ અગત્યના કામ હોય તો આજે ન કરવા હિતાવહ છે. હેલ્થમાં પચાસ ટકા સાથે એવરેજ હેલ્થ રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાવાના. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે પચાસ ટકા અને સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે એવરેજ દિવસ પસાર થવાનો છે, કોઈ મોટા ફેરફાર નથી જણાવવાના. ઓવરઓલ આજનો દિવસ તમે શાંતિથી પસાર કરશો તો સારું રહી શકે. વૃશ્ચિક રાશિના જાતકો માટે ઓવરઓલ દિવસ મધ્યમ અને એનાથી થોડો નીચે રહી શકે છે. કેરિયરમાં ચાલીસ ટકા અને ફાઇનાન્સમાં પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે રૂટીન કામ કરવામાં થોડી પ્રોબ્લેમ અથવા અડચણો આવી શકે છે. એનું ફળ તમને એટલું નહીં મળી શકે. આજે બંનેમાં કામમાં અને એના ફળમાં અડચણો અને મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. હેલ્થ બાબતે ખાસ ધ્યાન રાખવું. કોસ્મોવાઇબ ત્રીસ ટકા જ બતાવી રહ્યું છે. કોઈ પણ નાની મોટી સમસ્યાઓ દેખાય અથવા તો હૃદયને લગતી કોઈ સમસ્યાઓ હોય તો ડૉક્ટરનો તાત્કાલિક સંપર્ક કરવો હિતાવહ રહેશે. અંગત સંબંધો અને સોશિયલ સર્કલમાં ચાલીસ ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે એવરેજ દિવસ બતાવી રહ્યું છે અને કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. જો સોશિયલ સર્કલમાં આજે કોઈ મોટા સમારંભમાં કે કાર્યક્રમમાં હાજરી આપવી પડે તો ત્યાં બોલવા ચાલવામાં ધ્યાન રાખવું. અંગત સંબંધોમાં જો કોઈની સાથે અણબનાવ બન્યો હોય તો આજે એમને છંછેડવા સલાહ ભર્યા નથી. ઓવરઓલ વૃશ્ચિક રાશિના જાતકો માટે એવરેજ દિવસ પસાર થઈ શકે છે અને વાણીની મધુરતાથી એને સુધારી શકાય છે. ધન રાશિના જાતકો માટે આજે કેરિયરમાં સાઠ ટકા અને ફાઇનાન્સમાં પણ સાઠ ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. એવરેજ છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. મહત્ત્વની યોજના પર કામ કરવું પડે એમ હોય અને ન ટાળી શકાય તો આજે કોઈ પ્રોફેશનલ કે અનુભવ વ્યક્તિની સલાહ લેવાથી આગળ વધી શકશો. હેલ્થમાં એવરેજ સાઠ ટકા, સોશિયલમાં પણ સાઠ ટકા સાથે આજે કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. અંગત સંબંધોમાં સિત્તેર ટકા સાથે આજે તમે કોઈને સારું એવું કોમ્પ્લિમેન્ટ આપીને એમને મનાવી શકો છો. આજે ઓવરઓલ દિવસ લવ રિલેશનશીપ પર ફોકસ કરીને પસાર કરશો તો સારો સમય વિતાવી શકશો. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહી શકે છે. મકર રાશિના જાતકો માટે આજે દિવસ પ્રતિકૂળ દેખાઈ રહ્યો છે. કેરિયરમાં વીસ ટકા અને ફાઇનાન્સમાં દસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે તમારા કરેલા કામની કદર તો નહીં થાય, પણ એનો જસ કોઈ બીજાને ન મળે એનું ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ કામ ન થાય તો એને શાંતિથી વિચારી અને સમજીને કરજો. આજે આઉટકમમાં દસ ટકા કોસ્મોવાઇબ સાથે કોઈ મોટા ફળની આશા રાખવી ઠગારી નીવડશે. આજે હેલ્થમાં પણ દસ ટકા સાથે જો તમે હેલ્થ બાબતે કોન્શિયસ હો તો એને ધ્યાન રાખજો. આજે કોઈ મોટી સમસ્યાઓ જણાય તો તરત ડૉક્ટરનો સંપર્ક કરવો હિતાવહ રહેશે. અંગત સંબંધોમાં ત્રીસ ટકા અને સોશિયલમાં વીસ ટકા સાથે આજે વાણીમાં સંયમ અને વર્તનમાં સંયમ રાખવાથી આજનો દિવસ શાંતિથી પસાર કરી શકશો. ઓવરઓલ મકર રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રતિકૂળ રહી શકે. કુંભ રાશિના જાતકો માટે આજે કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા સાથે દિવસ એવરેજ પસાર થઈ શકે છે. કોઈ મોટા કામ અમલ પર મૂકવા હોય તો એનાથી બચવું જોઈએ. કોઈ પણ કામ કરતી વખતે યોજનાઓ અને તેની રેખારૂપ તૈયાર કરીને કરવાથી થોડો ફાયદો મેળવી શકાશે. આજે હેલ્થ પચાસ ટકા સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ સંબંધોમાં સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે આજે એવરેજ રહેવાનું છે, કોઈ મોટા ફેરફાર નથી જણાવવાના. અંગત સંબંધોમાં સિત્તેર ટકા સાથે આજે જો આપ આપના અંગત સંબંધો સુધારવા માગતા હો તો એના માટે સારો સમય છે. ઓવરઓલ કુંભ રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહી શકે છે. મીન રાશિના જાતકો માટે આજે કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં સાઠ ટકા સાથે રૂટીન કામ કરશો તો એનું ફળ મળવાનું છે. ઓવરઓલ તમને કોઈ કામમાં મુસીબત આવે કે અડચણ આવે તો એનો રસ્તો પણ નીકળી શકે છે. આજે તમારા સહકર્મચારીઓ કે મિત્રોની સલાહ પ્રમાણે વર્તવાથી એમાં ફાયદો થઈ શકે છે. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે એવરેજ બતાવી રહ્યું છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. આજે સોશિયલ અને અંગત સંબંધો, જો તમે કોઈ મોટી પ્રપોઝલ હોય અથવા તો કોઈ મોટા સમારંભમાં જાઓ તો વાણી, વર્તન અને એમાં સંયમ રાખવાથી આજે ફાયદો મેળવી શકશો. કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. ઓવરઓલ આજનો દિવસ મીન રાશિવાળા માટે મધ્યમ રહી શકે છે. તો આ હતું અઢાર જુલાઈ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ આધારિત. ફરીથી મળીશું. શુભમ.